Thank you, ધન્યવાદ. ભગવાન બિરસા મુંડા આપણા સૌના હૃદય સમ્રાટ, ક્રાંતિકારી, આદિવાસી સમાજની અંદર આપણને બધાને ગૌરવ જેમણે અપાવ્યું છે એવા ભગવાન બિરસા મુંડા ની યાત્રા લઈને નીકળેલા ગુજરાત સરકારના આપણા મંત્રી મહોદય, આપણા સમાજના, આપણા કુળના, આપણું ગૌરવ છે એવા સાબરકાંઠા જિલ્લાના વતની, સમાજ માટે ડીએસપીની નોકરી છોડીને એ પોશીના હોય, ખેડ બ્રહ્મા હોય, અરવલ્લી જિલ્લો હોય, સમાજની સેવાના ભાવ સાથે જોડાયેલા અને રાજ્ય સરકારના આદિજાતિ મંત્રી મહોદય, દર મહિને આપણને જે અનાજ મળી રહ્યું છે પ્રધાનમંત્રી ગરીબ અન્ન કલ્યાણ યોજના હેઠળ પૂરા ગુજરાતની અંદર અનાજ આપણને મળે એવા માન્ય મંત્રી મહોદય પીસી બરંડા સાહેબ, બીજા આપણા જ આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય, આજકાલ મુખ્યમંત્રી સાહેબની જોડે રમેશભાઈનો ફોટો મેં જોયો બે ચાર વાર, તો આ તો હાળો હારો મેળ પડ્યો, હેલિકોપ્ટર ને મેં તો હાળું હેલિકોપ્ટર પાછા ફરે એ તો. એટલે હવે પહેલે જો માનતા ને હવે પાછો પ્રોગ્રામ મોટો મોટો છે, હેલિકોપ્ટરમાં જ ફરે એટલે તમારે લાવવું તો પડે જ વહેલું મોડું પાછું. એવા રમેશભાઈ કટારા સાહેબ, આ બંને આપણા મંત્રીશ્રીઓ આપણું ગૌરવ છે. ખૂબ મોટું કૃષિ પેકેજ અત્યારે આપ્યું છે. દસ હજાર કરોડનું કૃષિ પેકેજ ગુજરાતમાં પહેલી વાર ગુજરાતના ખેડૂતોને આપનાર આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને રમેશભાઈ કટારા સાહેબ ને જીતુ વાઘાણીના સાહેબ આપના આભારી છે. આ સમારોહમાં જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી પર્વતભાઈ ડામોરજી, મને શૈલેષભાઈ ભાભોર, લીમખેડા તીર કામઠાની સેના કરી આદિવાસી ખેડૂતોના અન્યાય સામે લડતની શરૂઆત, આ દેશને આઝાદી અપાવવા માટે શરૂઆત કરનારા, પચીસ વર્ષની વયે અંગ્રેજોએ જેલમાં નાખ્યા અને જેલમાં એમનું મૃત્યુ પામ્યા હતા. એવા તમારું અમારું આપણું દેશની અંદર એમનું સપનું હતું કે જળ, જમીન, જંગલ એના અધિકારો અપાવવાનું સપનું હતું. એ સપનું માન્ય પ્રધાનમંત્રી મોદી સાહેબે ભારતીય જનતા પાર્ટીની સરકારે પૂરું કર્યું છે. અમે આજે કહેતા ગૌરવ છે કે આપણી જોડે જ માનગઢ ધામ, ગોવિંદ ગુરુ, એમને પણ ભક્તિનો સંદેશો આપ્યો, ભણતરનો સંદેશો આપણને આપ્યો, વ્યસનોમાંથી દૂર કર્યા. ભગવાન બિરસા મુંડાની સાથે આજે ગોવિંદ ગુરુના ચરણોમાં પણ નમન વંદન કરે છે. કોઈ સરકારો આપણને યાદ કર્યા નહોતા. બે હજાર બાવીસમાં આવ્યા હતા, પછી હવે પાછા થોડા થોડા ચારે બાજુ દોડા દોડી કરે. એ માત્ર રાજનીતિ કરવા વાળા છે, આપણે ઓળખી લેવાની જરૂર છે. આદિવાસીઓનો ઇતિહાસ, એનું ગૌરવ, આદિવાસીઓ આગળ આવે, ભણે ગણે, એના માટે માત્ર ભારતીય જનતા પાર્ટીના દેશના પ્રધાનમંત્રી અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આજે કામગીરી કરી રહ્યા છે. આ માનગઢની ધરતી પર કોઈ પ્રધાનમંત્રી આયા નથી. આટલા વર્ષો બધા વડાપ્રધાન રાજ કરતા હતા. પહેલી વાર આપણા હમદર્દ જનજાતિઓની આન બાન શાન, આદિવાસી આગળ આવે, પ્રગતિ કરે એવા હમદર્દ આપણા ભારતના પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબના શાસન પછી ગુજરાતનો વિકાસ, ગુજરાતની પ્રગતિ, શાળા પ્રવેશ મહોત્સવ ઢાળિયામાં ઝાડ નીચે એ વખતની સરકારો ભણાવતી હતી. આજે મને કહેતા ગૌરવ કે ફતેપુરા અને સંજેલી તાલુકો શિક્ષણને આગે કૂચ કરીને આપણા દીકરા દીકરી આજે ભણી રહ્યા. ભાજપની સરકારમાં આઈપીએસ થયા, આઈએએસ થયા, બહેનોને નોકરી મળી, રોજગારી આપવાનું કામ ભારતીય જનતા પાર્ટીની સરકાર મારા ભાઈઓ બહેનો કરી રહી. જળ, જંગલ, જમીન, જળ આપણને ક્યારે મળ્યું? ગઈકાલે રમેશભાઈ કટારા સાહેબે જોરદાર વાત કરી સંતરામપુરનો કે નેવલનું પાણી મોબડે ચડાવવાનું કામ ભારતના પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે કર્યું. ગરણા ડેમમાં કેટલા આપણા લોકો ડૂબી ગયા, મકાનો છેક પંચમહાલની અંદર બધા વિસ્થાપિત થયા. પહેલી વાર કડાણાનું પાણી તમારા સુખસરમાં થઈને છેક દાહોદ વિસ્તારમાં જઈ રહ્યું છે. આગામી સમયની અંદર મોદી સાહેબ નર્મદાનું પાણી આપણા વિસ્તારની અંદર સિંચાઈ માટે આપવા માટે ભારતના પ્રધાનમંત્રી, ગુજરાતના મુખ્યમંત્રી પ્રયાસ કરી રહ્યા છે. કેમ આપણે સ્થળાંતર થવું પડે? કેમ આપણા લોકો અભણ રહ્યા? રોડ નહીં, પાણી નહીં, વીજળી નહીં, પંચાયત ઘર નહીં. એ જે તે વખતની સરકારોના કારણે પછાત, પાછળ, વંચિત આપણે રહ્યા હતા. એ ભૂતકાળની સરકારોના કારણે આ થયું. પંચાણું પછી આપણો વિકાસ આપણી પ્રગતિ, આપણા દીકરા દીકરી, ખેતી, પશુપાલન, દરેક ક્ષેત્રે આપણો વિકાસ થયો છે. આજે લાંબી વાત કરવી નથી. માન્ય ઝાલોદની અંદર પણ બધા મિત્રો રાહ જોઈ રહ્યા છે. મને કહેતા આજે ગૌરવ છે કે એક મહિનો ને સાત દિવસ આજે સુખસર તાલુકો બન્યા થયા છે, પણ સાત વાર તો હું આવી ગયો છું. વિચાર કરો, બધી મિટિંગોમાં બીજા લોકો એક એક સંસદ સભ્ય દેખાતા નથી, તો બધે થાળો ઓળા આગવા કઈ જવાય કહો. ઘેરવાળીએ મારે માંદી ઓરવાનું થાય એવું નહીં કે પાણી વાળવા એવું નહીં. વિરોધ પક્ષ એવી વાતો કરે છે કે સંસદ સભ્યો દેખાતા નહીં. કાલે ચાર જગ્યા નોતરું ફતેપુરા કર્યું કહો, તો બીજું શું કરીએ? મેં નોતરો કરવા આવીએ, તેલ ચડાવવા આવીએ, પાછા આણામાં આવીએ, વાસ્તામાં આવીએ, બેહવા એમ તો નહીં કીધું તો અમારી ભાઈ બેટા તરીકે ફરજ છે. અને વિરોધ પાર્ટી વાળા કે શું કામ કર્યું ભાજપ વાળે, તો પૈસા નહીં મળ્યા તમને બધાને? મને કહેતા આજે ગૌરવ કે પ્રધાનમંત્રી ગરીબ અન્ન કલ્યાણ યોજનાની અંદર માન્ય મંત્રી મોદી બેઠા છે. કેન્દ્ર સરકાર રાજ્ય સરકારને આપે, રાજ્ય સરકાર જિલ્લાને આપે. એકસો ને સડસઠ કરોડનું અનાજ ફતેપુરા વિધાનસભાની અંદર પહેલી વાર ભાજપની સરકારે આપ્યું. મારે વિરોધ પક્ષને કહેવું, આઠ વર્ષ તમે રાજ કરી ગયા, તમે ને ખેડૂતોને પૈસા આપ્યા, તમે કોઈ અનાજ નહીં આપ્યું. આપણે બીમાર પડે, હૃદય, કિડની, કેન્સર, એ રોગો માટે પણ મોદી સાહેબનું દસ લાખનું કાર્ડ આપનારા પેલા ભારતના પ્રધાનમંત્રી મોદી સાહેબ છે. અને જે લોકો હમણાં તાલુકા જિલ્લામાં જીતવા હું કે અરે ભાજપ વાળે કર્યું હું યાર, તરી વર્ષથી રાજમાં છે એમ કે પાછા, તો અમે નહીં કર્યું કામ ભાઈ. એમની પાસે કોઈ પ્રશ્ન નથી એવું મને પોતે લાગે. ગઈકાલે મીટિંગ કરી ગયા એ લોકો. શૌચાલયથી માંડી લખણપુર છાસઠ કેવી સ્ટેશન, છ કરોડ હિંદોલા એકલવ્ય મોડલ સ્કૂલ, તાળી પાડો, પ્લાસ્ટર થઈ ગયું અત્યારે. એકત્રીસ કરોડની સ્કૂલ, સુખસર ફતેપુરાના બાળકો ભણે એના માટે અંગ્રેજી મીડિયમની સ્કૂલ માન્ય મોદી સાહેબે આપી છે. અને પીસી બરંડા સાહેબ રાજ્યના આપણા મંત્રી, મને કહેતા ગૌરવ કે એમની સરકારો માસ્તરો નહોતા, ગણિત વિજ્ઞાન અંગ્રેજીના શિક્ષકો નહોતા, હેડ માસ્તર નહોતા, ઓરડા નહોતા. અરે શિક્ષકો બેહવા પૂરતી ખુરશી નથી. મારા ફાધરે શિક્ષક નથી, પછી રાજકારણમાં આવ્યા, મને એની પણ પૂરેપૂરી ખબર. તો ભૂતકાળની સરકારોએ શું કર્યું? હું વિરોધ પક્ષને પૂછવા માંગુ છું, દરેક તાલુકામાં વિજ્ઞાન પ્રવાહની કોલેજ, દાહોદની ડિગ્રી એન્જિનિયરિંગ કોલેજ ભૂરાભાઈ કટારા સાહેબને મળી, જોરદાર તાળી પાડો, એમના પ્રયાસના કારણે આપણને મળી. દાહોદની Zydus hospital, medical college, P G college, તો કોંગ્રેસ વાળા કયું ગયા હતા, વિરોધ પાર્ટી વાળા ક્યાં હતા? તમારા તાલુકા જિલ્લામાં જીતવાનું, લડવાનું, એટલે તમે લોકોને ભરમાવા માટે, ગુમરાહ કરવા માટે ગામે ગામ બધા નીકળ્યા છે. બે હજાર બાવીસમાં આવ્યા હતા, પછી કોરોના બધા ખોવાઈ ગયા. પાછા હમણાં બધે આપને બાપણ આટા મારે છે, ટીનાના ગામ બાજુ આવે છે, નજીક રાજસ્થાન પડે, એટલે આપણે કોઈએ ભૂલે પડવાની, ભરમાવાની જરૂર નથી.
આપણો વિકાસ, આપણી પ્રગતિ ભગવાન બિરસા મુંડાના માર્ગે દેશના પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબ કામગીરી કરી રહ્યા છે.